રવિવારનો દિવસ છે, સવારના 9 વાગ્યા છે. જૈનમ હજી સૂતો છે. માર્ચ મહિનો ચાલતો હોવાથી ઓફિસમાં બહુ વર્કલોડના કારણે બહુ થાકેલો છે. જૈન એમની પત્ની શૈલી આવીને તેને ઉઠાડે છે. ઉઠો હવે, સૂરજ માથા પર આવી ગયો. આખા મહિનાનો થાક આજે જ ઉતારી દેશો કે શું? જૈનમ આળસ મરડીને ઊભો થાય છે. રોજિંદા ક્રમ મુજબ ઉઠીને તેનો આઈફોન ઉઠાવ્યો અને રિમાઇન્ડર ચેક કરવા લાગ્યો. અચાનક જ સફાળો પથારીમાંથી બેઠો થઈ ગયો. અચાનક એને યાદ આવી ગયું, આજે વિશુનો જન્મદિવસ છે. જૈનમ એક સોફ્ટવેર કંપનીમાં જોબ કરે છે. આજથી લગભગ 5 વર્ષ પહેલાં કંપની તરફથી એક ચેરિટી ફંક્શનમાં શહેરથી લગભગ 10 કિમી દૂર આવેલા શેઠ ચુનીલાલ અનાથ આશ્રમમાં જવાનું થયેલું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જૈનમ તેના કલીગ સાથે અનાથ આશ્રમના બાળકોને કમ્પ્યુટર વિશે સાદી સમજ આપી રહ્યો હતો. અચાનક જ તેની નજર એક વૃક્ષની નીચે બેઠેલા 6 વર્ષના બાળક પર પડી. તેને લાગ્યું કે એ બાળકની આંખો તેને કોઈ વાત કહી રહી છે. જૈનમ ફરીથી કામમાં લાગી ગયો, પણ તેનું ધ્યાન વારંવાર પેલા બાળક પર જવા લાગ્યું. મનમાં વિચારોનું ઘોડાપુર આવી ગયું. તેને થયું, કોણ નિર્દયી હશે જે આવા ફૂલ જેવા બાળકને છોડી ગયું હશે? આ બાળકની આંખોમાં એક તેજ દેખાતું હતું. તેના ચહેરા પર નૂર કહી આપતું હતું કે આ બાળક કોઈ ઉચ્ચ ખાનદાની હોવું જોઈએ. લગભગ 1 કલાક બાળકોને સમજણ આપ્યા પછી જૈનમ તેના સાથીઓ સાથે નીકળી ગયો. શૈલીએ કહ્યું કે કેમ આજે આટલું જ જમ્યો? તબિયત તો ઠીક છે ને? જૈનમ બોલ્યો, હા શૈલુ, I am good, બસ આજે ભૂખ નથી. શૈલીએ કહ્યું, ઓકે, તો પછી થોડું દૂધ પી લે અને આરામ કર. જૈનમ દૂધ પીને બેડ પર ગયો. સુવાનો પ્રયત્ન કરવા લાગ્યો, પણ કોણ જાણે કેમ પેલા બાળકનો ચહેરો વારંવાર તેની આંખો સામે આવવા લાગ્યો. જે જૈનમને ઊંઘ આવવા માટે માત્ર 5 મિનિટ લાગતી હતી, તેને આજે વારંવાર પ્રયત્ન કરવા છતાં ઊંઘ આવી રહી નહોતી. લગભગ 3 વાગ્યાની આજુબાજુ તેની આંખો મળી ગઈ. સવારે 6 વાગે ઊંઘ ઉડી પણ ગઈ. સવારે 10:30 વાગે ઓફિસ જવા માટે નીકળ્યો. કાર ડ્રાઈવ કરીને જતા પણ તેને કારના કાચ પર પણ પેલા બાળકનો ચહેરો દેખાવા લાગ્યો. 3 દિવસ જૈનમ બેચેનીમાં રહ્યો. ત્યાર પછી તેનાથી ન રહેવાયું તો તેને નક્કી કર્યું કે હું ફરી આશ્રમ જઈશ અને બાળકને મળીશ અને તેને જોયા પછી મને થયેલી બેચેનીનું કારણ જાણીશ. જૈનમ તેની કંપનીના મેનેજર મિસ્ટર અરોરાને મળીને ફરી આશ્રમ જવાની પરવાનગી મેળવવાનું નક્કી કર્યું. 2 દિવસ પછી રવિવારના દિવસે જૈનમ આશ્રમ જવા નીકળ્યો. આશ્રમ પહોંચીને તે આશ્રમના મેનેજર શ્રી મનોહરલાલને મળવા ઓફિસમાં ગયો. મનોહરલાલે જૈનમનું બહુ જ ઉષ્માથી સ્વાગત કર્યું. તેમણે જૈનમને ચા પીવડાવી પછી બોલ્યો, બોલો, અમારે લાયક કંઈ કામ હોય તો? જૈનમે તેમને કહ્યું, હું એક બાળકને જોવા માંગુ છું, જો તમારી મંજૂરી હોય તો. મનોહરલાલ બોલ્યા, અરે ભાઈ, એમાં શું મંજૂરી? તમારા જેવા ઓળખીતા માણસને મંજૂરી થોડી લેવાની હોય, અને આમ પણ તમારા જેવા હોશિયાર માણસને મળીને બાળકને કંઈક શીખવા મળશે. જૈનમ ખુશી સાથે બોલ્યો, અંકલ, અમે જે દિવસે ચેરિટી ફંક્શન માટે આવ્યા હતા ત્યારે એક 5 વર્ષનો એક બાળક પેલા વૃક્ષની નીચે ચૂપચાપ બેઠો હતો, તેને મારે મળવું છે.
દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. મનોહરલાલે હસીને કહ્યું, અચ્છા, તો તમે વિશુની વાત કરી રહ્યા છો. આ બાળક બહુ જ તેજસ્વી છે. અમારા આશ્રમનો સૌથી શરમાળ અને સમજુ બાળક છે. આટલી નાની ઉંમરમાં તેને પોતાની જાતને અનાથ તરીકે એક્સેપ્ટ કરી લીધી છે. જ્યારે કોઈ પણ કોઈ ફરિયાદ નહીં. હજુ આ વર્ષ પહેલાં ધોરણમાં ભણવા મૂક્યો છે. આશ્રમના પ્રાંગણમાં જ એક સરકારી સ્કૂલ છે, તેમાં આશ્રમના બધા બાળકો અભ્યાસ કરે છે. અત્યારે તે તેના રૂમમાં હશે, તમે તેને મળી શકો છો. આમ કહી તેમને પ્યુનને બૂમ પાડી, રમેશા સાહેબને રૂમ નંબર 3માં લઈ જા. રમેશે જૈનમને રમેશની સાથે રૂમ નંબર 3માં ગયો. જઈને જોયું તો રૂમમાં 4 બાળકો રહેતા હતા. 2 બાળકો હશે લગભગ 10 વર્ષની ઉંમરના અને એક લગભગ 7 આજુબાજુનો. આ 3 બાળકો સાથે મળીને કોઈ ચિત્ર બનાવી રહ્યા હતા. જૈનમે કહ્યું, કેમ છો ભૂલકાઓ? ત્રણેય બાળકો એકસાથે બોલ્યા, હેલો અંકલ. વિશુ તેના બેડ પર બેઠો બેઠો પાસેની બારીમાંથી અનિમેષ નયને બહાર જોઈ રહ્યો હતો. જૈનમે તેની પાસે બેડમાં જઈને બેઠો અને પૂછ્યું, હેલો વિશુ, શું ચાલે છે? બહાર શું જોઈ રહ્યો છે? વિશુ બોલ્યો, પેલા વૃક્ષ પર ચકલી તેના બચ્ચાના મોંમાં ખાવાનું મૂકી રહી છે, તે જોઈ રહ્યો છું. જૈનમ લગભગ 2 કલાક સુધી વિશુની સાથે રહ્યો. તેના વિશે જાણવાનો પ્રયત્ન કર્યો અને એમાં આંશિક રીતે થોડો સફળ પણ થયો. સંપૂર્ણપણે અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવતો વિશુ આજે જૈનમ સાથે વાત કરતા કરતા થોડો ખીલી ઉઠ્યો. જૈનમે જતા જતા વિશુને કહ્યું, વિશુ, હું તને દર અઠવાડિયે મળવા આવીશ, શું તને ગમશે? વિશુના ચમકતા ચહેરા ઉપરની મુખ સંમતિ જૈનમે વાંચી લીધી અને વિશુ એ પણ હકારમાં માથું ધૂણાવ્યું. જૈનમ વિશુના રૂમમાંથી નીકળીને ઓફિસ તરફ ગયો. મનોહરલાલ ખુરશી પર બેઠા બેઠા ચાની ચુસ્કી મારતા હતા. જૈનમને જોઈને એકદમ ખુરશીમાંથી ઊભા થતા બોલ્યા, આવો આવો જૈનમભાઈ, ચા પીઓ. એમ કહીને મનોહરલાલ થર્મોસમાંથી કપમાં ચા કાઢી અને જૈનમ સામે કપ ધરતા કહ્યું, કેવી રહી વિશુ સાથે મુલાકાત? જૈનમ બોલ્યો, વિશુ બહુ સરળ અને ખૂબ જ સમજદાર છોકરો છે. આટલી ઉંમરમાં તે માનસિક રીતે ખૂબ જ વ્યસ્ત થઈ ગયો છે. મને આ આશ્રમના બાળકો સાથે સમય વિતાવવો ગમશે અને સવિશેષ વિશુ સાથે, જો તમારી મંજૂરી હોય તો. મનોહરલાલ હસીને બોલ્યા, જૈનમભાઈ, આ તો અમારા આને આ અનાથ આશ્રમમાં બાળકોના અહો ભાગ્ય કહેવાય કે તમારા જેવા નવયુવાને આવા અનાથ અને લાચાર બાળકો માટે આટલી બધી લાગણી છે. સાહેબ, આશ્રમને પૈસા આપીને છૂટા થઈ જનારા દાતા તો ઘણા બધા આવે છે, પણ તમારા જેવા સમયનું દાન કરવાવાળા દાતા બહુ ઓછા હોય છે. તમે તમારે આ આશ્રમને તમારું બીજું ઘર સમજો અને ઈચ્છો ત્યારે આવી જઈ શકો છો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને હા, આવતી 2 એપ્રિલના દિવસે વિશુનો જન્મદિવસ છે. આ સાંભળીને જૈનમ કોઈ ગહન વિચારમાં ચાલ્યો ગયો. મનોહરલાલ સમજી ગયા અને હસીને બોલ્યા, હમણાં જ તમારી શંકાનું સમાધાન કરી દઉં. બાળક જે દિવસે આશ્રમમાં આવે છે તે જ દિવસને અમે લોકો તેના જન્મદિવસ તરીકે ઉજવીએ છીએ, તેની ઉંમરના હિસાબથી. ચાલો હું તમને વિગતથી સમજાવું. વિશુ જ્યારે અમને આશ્રમના દરવાજે મળ્યો ત્યારે તે લગભગ નવજાત જ હતો.
માટે આમે તે દિવસને અમે તેના જન્મદિવસ તરીકે માન્ય રાખ્યો છે. જો કોઈ બાળક થોડી 5 વર્ષ ઉંમરના આશ્રમમાં આવે તો અમે તેની ડૉક્ટર પાસે તપાસ કરાવી તેની ઉંમરનો ક્યાસ કઢાવી તે જ દિવસે આશ્રમના દાખલ થયો હોય તે જ તારીખને 5 વર્ષ પહેલાંની સાલને તેની જન્મતિથિ તરીકે ગણીએ છીએ. જૈનમ હસીને બોલ્યો, મનોહરભાઈ, તમે મારી બધી શંકાઓનું સમાધાન કરી દીધું. તમારો ખૂબ ખૂબ આભાર અને તમે પણ જે કામ કરી રહ્યા છો તે ખૂબ જ સરાહનીય છે. મનોહરલાલ બોલ્યા, સાહેબ, મને કેમ શરમમાં નાખો છો? હું તો માત્ર મારી નોકરી કરી રહ્યો છું. જૈનમ બોલ્યો, મનોહરભાઈ, આ નોકરી કરવી એ પણ જેવા તેવાના કામ નથી. મનોહરલાલ બોલ્યા, હશે સાહેબ, તમારો આભાર મારા વખાણ કરવા બદલ. જૈનમ બોલ્યો, મનોહરભાઈ, હું વિશુના જન્મદિવસ પર આવીશ અને બાળકો સાથે સમય વિતાવીશ. મનોહરલાલે કહ્યું, ચોક્કસ જૈનમભાઈ, તમારું જ બીજું ઘર સમજીને આવી શકો છો. જૈનમના ચહેરા ઉપરની ખુશીને શૈલીએ પારખી લીધી અને કહ્યું, કેમ બોસ, આજે કંઈ ખુશખુશાલ છે ને કંઈ? જૈનમે કહ્યું, શૈલી, આજે અનાથ આશ્રમ ગયો હતો એક બાળકને મળવા. આજે તેને મળીને ખુશ છું. અને જૈનમે આજે શૈલીનો હાથ હાથમાં લઈને વિશુને જોયા પછી તેના વિશે જાણવા માટેની ઉત્સુકતાથી તેનામાં થોડા દિવસ સુધી રહેલી બેચેની અને આ બેચેનીના સમાધાન સુધીની બધી વાત કરી દીધી. જૈનમની આંખના ભીના થયેલા ખૂણા જોઈને શૈલી પણ થોડી ભાવુક થઈ ગઈ અને જૈનમના ખભા પર માથું રાખીને ફક્ત એટલું જ કહ્યું કે તું ખુશ છે ને? ઘણા લાંબા સમય પછી શૈલીએ જૈનમના ચહેરા પર આટલી ખુશી જોઈ હતી. તેને આજથી 3 વર્ષ પહેલાંના એ દિવસો યાદ આવી ગયા. શૈલી ગર્ભવતી હતી, પ્રસૂતિનો દિવસ હતો. ડૉક્ટરે જ્યારે ઓપરેશનમાંથી બહાર આવીને કહ્યું કે આઈ એમ સોરી, બાળકને બચાવી શકાય એમ નહોતું. અને જ્યારે ડૉક્ટરે બીજું વાક્ય કહ્યું ત્યારે જૈનમની ઉપર જાણે આબ તૂટી પડ્યું. ડૉક્ટરે કહ્યું, શૈલીને બહુ કોમ્પ્લિકેશન હતા, જેથી તેને બચાવવા માટે ગર્ભાશય પણ કાઢવું પડ્યું. માટે શૈલી હવે ક્યારેય ગર્ભધારણ નહીં કરી શકે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શૈલીને આ વાત કહેવા માટે જૈનમે 5 દિવસ સુધી રાહ જોઈ, કારણ કે શૈલીને બાળક ગુમાવવાનું દુઃખ એટલું હતું કે જૈનમ તેને તું ક્યારે પણ માં નહીં બની શકે કહીને ભાગી પાડવા નહોતો માગતો. લગભગ 1 વર્ષ પછી શૈલીના આ દુઃખમાંથી બહાર આવી અને તેને સત્ય સ્વીકારીને નવેસરથી જીવવાનું શરૂ કર્યું. પણ જૈનમ હજી સુધી એ ગોજારા દિવસને ભૂલી નહોતો શકતો. ક્યારેક રાત્રે 3 વાગે બેબાકળો બનીને અચાનક ઊંઘમાંથી ઉઠી જતો. ઓફિસના કામમાં પણ વ્યવસ્થિત ધ્યાન નહોતો આપી શકતો. એના કારણે ઘણીવાર બોસના ગુસ્સાનો શિકાર પણ બનતો. શૈલી તેને ઘણીવાર સમજાવવાનો પ્રયત્ન કરતી, પણ જૈનમના વિચલિત મનને શાંત કરવા માટે શૈલીએ ઘણા પ્રયત્નો કર્યા. જૈનમ તો ખાસ મિત્ર શિવ એકવાર તેને પરાણે ડૉક્ટર પ્રિયાંક શર્મા, જે મશહૂર માનસિક રોગના નિષ્ણાત છે, તેમની પાસે લઈ ગયો. લગભગ 4 સિટિંગમાં જૈનમના 80% જેટલો ફેરફાર થઈ ગયો. પણ પહેલાં જે ખિલખિલાતો જૈનમ હતો તે એકદમ અંતર્મુખી બની ગયો. આજે વિશુનો જન્મદિવસ છે. જૈનમે વિશુ માટે એક સાયકલ લીધી છે અને અન્ય બાળકો માટે પણ ગિફ્ટ લીધી છે.
વિશુ માટે કેકનો ઓર્ડર આપેલ છે, તે લઈને સીધો આશ્રમ જવાનો છે. ફટાફટ તૈયાર થઈને તેને બધી વસ્તુઓ ગાડીમાં ભરી અને આશ્રમ જવા નીકળ્યો. રસ્તામાં કેક લીધી. આશ્રમ પહોંચીને પહેલાં સીધો ઓફિસમાં ગયો અને મનોહરલાલને મળ્યો. મનોહરલાલે કહ્યું, મનોહરભાઈ, આજે વિશુનો જન્મદિવસ છે. આજે હું આખો દિવસ આશ્રમમાં વિતાવવા માંગુ છું. મનોહરલાલની આંખોમાં જળજળિયા આવી ગયા અને બોલ્યા, સાહેબ, તમે આ બાળકો માટે દેવદૂત સમાન છો. મેં તમને કહ્યું હતું ને કે આ તમારું બીજું ઘર છે, તમે ગમે ત્યારે આવી જઈ શકો છો. જૈનમ ગયો વિશુના રૂમમાં. વિશુ હંમેશાની જેમ બારીમાંથી બહાર જોઈને બેઠો હતો. જૈનમે વિશુને કહ્યું, હેપી બર્થડે વિશુ. વિશુ જાણે ઊંઘમાંથી ઊઠ્યો હોય તેમ સફાળો બેઠો થઈ ગયો. આટલા વર્ષોમાં કોઈએ પહેલી વાર તેને બર્થડે વિશ કર્યો હતો. તેની આંખના ખૂણા ભીના થઈ ગયા. એ જૈનમથી છાનું ના રહ્યું, તે પણ ગળગળો થઈ ગયો. વિશુએ કહ્યું, thank you uncle. જૈનમે વિશુને ઉચકી લીધો અને કહ્યું કે આજે આપણે બધા પાર્ટી કરીશું અને તારો જન્મદિવસ ઉજવીશું. વિશુના રૂમમાં રહેતા બે બાળકોમાંથી એક બાળક, જેનું નામ જય હતું, તેને જૈનમને કહ્યું, બેટા, જય આશ્રમના બધા બાળકોને કહે કે 10 મિનિટમાં પ્રાર્થના રૂમમાં આવે. જે દોડતો દોડતો બધા બાળકોને બોલાવવા માટે ગયો. 10 મિનિટ પછી બધા બાળકો આ આશ્રમના પ્રાર્થના રૂમમાં એકત્રિત થયા. સાથે આશ્રમનો સ્ટાફ પણ હાજર હતો. બધાના ચહેરા પર ખુશી ઝળહળી રહી હતી. મનોહરભાઈની આંખોમાં પણ ખુશીના આંસુ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. કેક અને કેન્ડલ તૈયાર હતા. બધા બાળકોએ પહેલી વાર આવી જન્મદિવસની ઉજવણી જોઈ હતી. જેમને મેં બધા બાળકોને સમજાવ્યું કે વિશુ જ્યારે મારી ફૂંક મારીને કેન્ડલ બુઝાવે ત્યારે બધાએ એક સાથે ગાવાનું, હેપી બર્થડે ટુ you. આજે જૈનમે આશ્રમના 13 બાળકો અને સ્ટાફના 4 માણસો માટે બહારથી જમવાનું ઓર્ડર કર્યું. આ બધાએ પેટ ભરીને એક સાથે બેસીને ખાધું. જમ્યા પછી બાળકો સાથે જૈનમ ક્રિકેટ રમ્યો, ખૂબ એન્જોય કર્યું. બાળકોને પણ મજા આવી ગઈ. કારની ડિક્કીમાં પડેલી ક્રિકેટની કીટ આશ્રમના પટ્ટાવાળા પ્રભુ કાકાને આપીને કહ્યું, આ કીટ અહીં આશ્રમમાં જ રાખો, બાળકોને રમવા માટે કામ લાગશે જ. જ્યારે રમવા માટે માંગે ત્યારે એમને આપશો. સાંજે લગભગ 5 વાગે વિશુ અને જૈનમ એક વૃક્ષની નીચે બાકડા પર બેઠા. જૈનમે વિશુને પૂછ્યું, વિશુ, આજે તને કેવું લાગ્યું? વિશુએ કહ્યું, અંકલ, બહુ મજા આવી, તમે બહુ સારા છો, તમે ફરી ક્યારે આવશો? જૈનમની ખુશીનો પાર ન રહ્યો. એને કહ્યું, વિશુ, તું જ્યારે પણ મને યાદ કરીશ હું આવી જઈશ. એક વાત કહું, તું માનીશ? વિશુએ કહ્યું, બોલો ને અંકલ. જૈનમ બોલ્યો, હવે પછી તારે મને અંકલ નહીં કહેવાનું, તારે મને પપ્પા કહેવાનું. બોલ, મંજૂર છે ને તને? વિશુ બોલ્યો, પણ મારા પપ્પા કોણ છે મને ખબર નથી. જૈનમે કહ્યું, આજથી તારા પપ્પા હું છું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જૈનમ થોડો ગહન વિચારમાં ચાલ્યો ગયો અને પછી હસીને બોલ્યો, ઓકે પપ્પા, મંજૂર. જૈનમ એટલો ખુશ થઈ ગયો કે તેને ઉછળવાનું મન થઈ ગયું. વિશુને માથા પર ચૂમીને કહ્યું, વિશુ બેટા, ચાલ આજે હું જાઉં છું.
બહુ જ જલ્દી આવીશ. વિશુએ પણ સ્માઇલ કરીને કહ્યું, ઓકે પપ્પા, જાઓ. જૈનમે ઘરમાં આવતા જ શૈલીને ઉચકી લીધી અને કહ્યું, Shailu, I am very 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 happy today. આપણને આપણું બાળક મળી ગયું. શૈલી થોડી વિશુને પોતાના બાળક તરીકે સ્વીકારવા માટે થોડી અસમંજસમાં હતી, કારણ કે હજુ તે વિશુને મળી પણ નહોતી અને તેના મગજમાં એક બીજો પ્રશ્ન પણ હતો કે બીજા કોઈના બાળકને પોતાના બાળક તરીકે કઈ રીતે સ્વીકારવું. પણ તે જૈનમની ખુશીમાં કોઈ વિઘ્ન નાખવા નહોતી માંગતી, કારણ કે આજે બહુ લાંબા સમય પછી જૈનમને આટલો ખુશ જોયો હતો. તેણે કહ્યું, જૈનમ, તને આટલો ખુશ જોઈને હું પણ ખૂબ જ ખુશ છું. ત્યાર પછી જૈનમનું દર અઠવાડિયે આશ્રમ જવાનું ફિક્સ થઈ ગયું. લગભગ દરેક રવિવાર આશ્રમના બાળકો સાથે ગુજારતો અને ખાસ કરીને વધુ સમય વિશે સાથે વિતાવતો. વિશુ અને જૈનમ વચ્ચે એક અદ્ભુત અને લાગણીસભર સંબંધ બંધાઈ રહ્યો હતો. બંને એકબીજાને મળવાની રાહ જોતા. જૈનમ વિશુની દરેક જરૂરિયાત, તેની દરેક માંગણી પૂરી કરવા લાગ્યો. જોકે વિશુની જરૂરિયાતો ઘણી ઓછી રહેતી, જે પણ રહેતી તે તેના અભ્યાસને લગતી જ રહેતી. પેન, પેન્સિલ, નોટબુક એવું બધું. વિશુ ભણવામાં ઘણો તેજસ્વી હતો. જૈનમ ઘણીવાર તેના વર્ગ શિક્ષકને મળવા જતો, તે પણ વિશુ હંમેશા વિશુના વખાણ કરતા. વિશુ પણ ખુશી ખુશી તેના શાળાના મિત્રોને જૈનમ વિશે કહેતો. જૈનમના મગજમાં હવે વિશુને જલ્દીથી ઓફિશિયલી પોતાનો દીકરો બનાવવાનો વિચાર ચળવળી રહ્યો હતો અને તેના માટે જરૂરી માહિતી પણ તેને શહેરના એક જાણીતા વકીલ પાસેથી મેળવી લીધી હતી. તે વિશુને હવે દત્તક લેવા માગતો હતો. આ વિશે હજુ તેને કોઈ સાથે વાત કરી નહોતી, સિવાય તેનો પરમ મિત્ર શિવ. શિવ પાસે તેને પોતાનો વિચાર રજૂ કર્યો હતો. શિવ પણ તેના આ વિચાર સાથે સહમત હતો, કારણ કે તે કોઈ પણ રીતે પોતાના દોસ્તને ખુશ જોવા માંગતો હતો. મંગળવારનો દિવસ છે. જેનમ આજે ઓફિસમાં એક નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યો છે, પણ ન જાણે કેમ આજે એનું મન ખૂબ જ બેચેન છે. કામમાં બિલકુલ મન નથી લાગતું. જૈનમની બેચેનીનું એક કારણ એ છે કે આજે જૈનમ વિશુને દત્તક લેવાનો વિચાર શૈલીની પાસે રજૂ કરવાનું વિચારી રહ્યો હતો. જૈનમ વિચારી રહ્યો હતો કે કેવી રીતે શૈલીને કહું, તેને કેવું લાગશે, તેને મારો વિચાર ગમશે કે નહીં. અચાનક તેના મોબાઈલમાં રિંગ વાગી. આશ્રમથી ફોન હતો. મનોહરલાલ બોલ્યા, જૈનમભાઈ, વિશુની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ છે. અમે અમારી ટ્રસ્ટની હોસ્પિટલમાંથી ડૉક્ટરને બોલાવ્યા હતા. તેમણે ઇન્જેક્શન આપ્યું છે, જેથી અસરથી વિશુ અત્યારે ઊંઘી ગયો છે. પણ ડૉક્ટરનું કહેવું હતું કે બને એટલું જલ્દી બોડી ચેકઅપ કરાવી લેજો. મને કંઈક સિરિયસ પ્રોબ્લેમ હોઈ શકે તેવું લાગે છે. જૈનમના પગ તળેથી જમીન સરકી ગઈ. બેભાન જેવો થઈ ગયો. ચક્કર આવવા લાગ્યા. ઓફિસમાં તેની સામેની કેબિનમાંથી શિવ તેની આ હાલત જોઈ ગયો. એકદમ ભાગતો જૈનમની કેબિનમાં આવ્યો. પાણીનો ગ્લાસ ઉઠાવીને જૈનમના ચહેરા પર પાણીનો છંટકાવ કર્યો અને તેને પાણી પીવડાવીને ખુરશી પર બેસાડ્યો અને પૂછ્યું, ભાઈ, શું થયું? જૈનમને તેની બધી હકીકત કહી. શિવે હસીને કહ્યું, યાર, આટલી નાની વાતમાં આટલો બધો ગભરાઈ ગયો? અરે ભાઈ, વિશુને કંઈ નહીં થયું હોય. ખાવામાં કંઈ આવી ગયું હશે તો પેટનું ઇન્ફેક્શન થયું હશે.
અને તને ખબર તો છે ને, આવા ટ્રસ્ટના ડૉક્ટરનો કોઈ ભરોસો નહીં. પોતાની ટ્રીટમેન્ટ ના થઈ શકે એવું હોય એટલે ખાલી ખોટા આપણને ગભરાવી નાખે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તું ટેન્શન ના લઈશ, હું હમણાં જ ડૉક્ટરના આયંગરની એપોઇન્ટમેન્ટ લઈ લઉં છું. આજે સાંજે જ આપણે વિશુને લઈને જમીને એમની પાસે આયંગર મારો નાનપણનો મિત્ર છે, આપણને સાચો રસ્તો બતાવશે. જૈનમને થોડી રાહત થઈ. ઓફિસેથી 4 વાગે જૈનમ અને શિવ આશ્રમમાં જવા નીકળ્યા. ડૉક્ટર આયંગર વિશુને ચેકઅપ રૂમમાંથી ચેક કરી કેબિનમાં આવ્યા. જૈનમ એકી ટસે આયંગરના ચહેરાને નિરખી રહ્યો હતો. તેને ડર હતો ડૉક્ટર શું કહેશે. ડૉક્ટર બોલ્યા, મને લાગતું નથી કે કંઈ મેજર પ્રોબ્લેમ હોય, પણ આપણે સેફ સાઈડ એક રિપોર્ટ કરાવી લઈએ. એમ કહી એમણે એક પેપર પર રિપોર્ટ લખી આપ્યો અને કહ્યું, આ રિપોર્ટ આવી જાય એટલે તમે મને બતાવી જજો. વિશુને સાથે લાવવાની જરૂર નથી. અને બાય the way, શું વિશુ તમારો સન છે? જૈનમની આંખો ભીની થઈ ગઈ. ગળામાં ડૂમો બાજી ગયો. બોલવા જતો હતો પણ શબ્દ ગળામાં જ અટવાઈ ગયા. તેને શિવની સામે જોયું. શિવે કહ્યું, આયંગર, વિશુ તેનો સન નથી પણ સન જેવો જ છે. બધું વિગતવાર પછી કહીશ. સોરી દોસ્ત, તો ખોટું ના લગાડતો પ્લીઝ. આયંગરે કહ્યું, અરે યાર, it's okay, don't be serious like this, I can understand. વે કહ્યું, thanks દોસ્ત. શિવ અને જૈનમ વિશુને લઈને હોસ્પિટલથી નીકળ્યા. રસ્તામાંથી જૈનમે થોડા ફ્રૂટ્સ લીધા વિશુ માટે. જૈનમ વિશુની સાથે કારની બેક સીટ પર બેઠો. વિશુને ગળે લગાવીને પૂછ્યું, બેટા, કેવું છે હવે તને? વિશુને હજુ પણ પેટમાં અતિશય દુખાવો હતો. આ દર્દને તે સહન કરી શકતો હતો, પણ આ દર્દને કારણે જૈનમના ચહેરા પર દેખાઈ રહેલા દર્દને સહન કરવાની શક્તિ તેનામાં નહોતી. વિશુએ કહ્યું, પપ્પા, બિલકુલ દુખાવો નથી, હું એકદમ ઠીક છું હવે. જૈનમને થોડી રાહત થઈ, પણ હજુ તેના મનમાં શંકા કુશંકા હજુ ધમાચકડી મચાવી રહી હતી. ત્યાંથી એ લોકો શહેરની એક પ્રતિષ્ઠિત લેબમાં ગયા વિશુના રિપોર્ટ માટે. રિપોર્ટ કરાવીને શિવ અને જૈનમ વિશુને આશ્રમમાં મૂકવા ગયા. જૈનમનું મન નહોતું માનતું એને આશ્રમમાં એકલું મૂકવાનું, પણ આશ્રમના રૂલ્સ મુજબ સાંજે તેને આશ્રમમાં છોડવો જ પડે. પણ જૈનમે જતા પહેલાં પ્રભુ કાકાને કહ્યું, કાકા, મહેરબાની કરીને વિશુનું ધ્યાન રાખજો અને કંઈ પણ તકલીફ થાય તો અડધી રાત્રે મને ફોન કરજો અને ડૉક્ટરે આ દવા આપી છે તે હું તમને સમજાવું એ પ્રમાણે આપજો. પ્રભુ કાકાએ કહ્યું, બેટા જૈનમ, તું જરા પણ ચિંતા ના કરીશ, હું એને બરાબર ધ્યાન રાખીશ. વિશુ દવાની અસરથી ઊંઘી રહ્યો હતો. એના રૂમમાં જૈનમે હળવેથી વિશુના માથા પર હાથ ફેરવ્યો અને પછી ઘેર જવા માટે નીકળ્યો. એણે વિચાર્યું કે વિશુને દત્તક લેવાની વાત શૈલી સાથે શેર નહીં કરું જ્યાં સુધી વિશુની તબિયત બિલકુલ ઠીક ના થઈ જાય. બીજા દિવસે જૈનમે સવારે ઉઠતા વેત જ લેબમાં ફોન કર્યો અને વિશુના રિપોર્ટ્સ વિશે પૂછ્યું.
લેબમાંથી કહ્યું, સર, રિપોર્ટ લગભગ 11 વાગે આવી જશે. આવતાની સાથે જ અમે તેને ડૉક્ટર આયંગરને મેલ કરી દઈશું અને તમને કોલ પણ કરી દઈશું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. તમે આવીને કલેક્ટ કરી લેજો. જેનમે કહ્યું, ઓકે. જેનમ 11 વાગવાની કાગડોલે રાહ જોઈ રહ્યો હતો. તેણે શિવને પણ કોલ કરી પૂછ્યું, તું ડૉક્ટરને ફોન કરી પૂછને કે રિપોર્ટને મેલ આવ્યો કે નહીં? શિવે કહ્યું, તું જરા પણ ચિંતા ના કરીશ, જેવો રિપોર્ટ આવશે આયંગર મને કોલ કરશે. છતાં પણ હું હમણાં જ ફોન કરી પૂછી લઉં છું, પણ પ્લીઝ યાર, બી નોર્મલ, ઓકે? જેનમે કહ્યું, ઓકે યાર, પણ પ્લીઝ તું જલ્દી ફોન કરીને પૂછ અને મને કોલ બેક કર. લગભગ 1 કલાક પછી લેબમાંથી ફોન આવ્યો. તેમને કહ્યું, સર, રિપોર્ટ તૈયાર છે, તમે કલેક્ટ કરી લો. જેનમે કહ્યું, is it anything serious in the report? લેબમાંથી જવાબ મળ્યો, સર, રિપોર્ટ વિશે અમે તમને કંઈ નહીં કહી શકીએ, એના માટે તમારે ડૉક્ટર સાથે જ વાત કરવી પડશે. I am sorry sir. જેનમે કહ્યું, it's okay. જેનમે તરત જ ડૉક્ટર આયંકરને કોલ કર્યો અને ડૉક્ટરને પૂછ્યું, સર, કોઈ સિરિયસ પ્રોબ્લેમ તો નથી ને? ડૉક્ટરે કહ્યું, જેનમ, તું મારા ક્લિનિક પર આવી જા, આપણે શાંતિથી બેસીને વાત કરીએ અને મેં શિવને પણ કોલ કરી દીધો છે, એ પણ અહીં આવવા નીકળી ગયો છે, તું પણ આવી જા. જૈનમને ફાળ પડી, પણ એ ફટાફટ ક્લિનિક જવા નીકળ્યો. જૈનમ સીધો જ ડૉક્ટરની કેબિનમાં ઘૂસી ગયો અને પૂછ્યું, શું વાત છે ડૉક્ટર? શિવ પણ પહેલેથી આવીને બેઠો હતો, પણ જૈનમનું ધ્યાન ફક્ત અત્યારે વિશુની હાલત પર જ હતું. ડૉક્ટરે કહ્યું, જૈનમ, બેસ. શિવે જૈનમને ખભેથી પકડીને ખુરશી પર બેસાડ્યો. ડૉક્ટરે કહ્યું, જૈનમ સાંભળ, વિશુને સ્ટમક કેન્સર છે અને એ પણ એડવાન્સ સ્ટેજમાં, જેને અમારી ભાષામાં હોજરીનો એનો કાર્મન કહેવાય છે. જૈનમના પગ તળેની જમીને સરકી ગઈ. થોડી વાર માટે તો જાણે કોઈએ માથા પર હથોડો માર્યો હોય તેવી અનુભૂતિ થઈ. શિવે તેને સંભાળ્યો અને પાણી પીવડાયું. જૈનમ થોડો સ્વસ્થ થઈને બોલ્યો, ડૉક્ટર, કોઈ ચાન્સ છે? ડૉક્ટરે કહ્યું, હું મારા એક મિત્ર ડૉક્ટર છે, ડૉક્ટર પાર્થેશ જાની, તેની સાથે વાત કરું છું. તમે લોકો શક્ય હોય તેટલું જલ્દી વિશુને લઈને તેમની પાસે પહોંચો. પાર્થેશ ગેસ્ટ્રિક કેન્સરનો સ્પેશિયાલિસ્ટ છે. જેનમ અને શિવ બંને જલ્દીથી આશ્રમ જવા રવાના થયા. વિશુને લઈને 1 કલાકમાં તે લોકો ડૉક્ટર જાનીની હોસ્પિટલે પહોંચી ગયા અને તેમની કેબિનમાં ગયા. ડૉક્ટરે રિપોર્ટને ચેક કર્યો અને બોલ્યો, જુઓ ભાઈ, તમારા વિશુને જે કેન્સર છે તે બહુ ક્રિટિકલ છે, જે તેના પેટમાં ઘણી બધી જગ્યાએ ફેલાઈ ગયું છે. આવા કેસમાં બચવાનો ચાન્સ લગભગ નહીવત હોય છે, પણ આપણે પ્રયત્ન જરૂર કરીશું. જેનમ ડઘાઈ ગયો હતો. શું કરવું, શું ના કરવું, કોઈ સમજ પડતી નહોતી. તેને ડૉક્ટરને કહ્યું, સર, કંઈ પણ કરો, તેની ટ્રીટમેન્ટ માટે જે પણ કરવું પડશે હું કરીશ, પણ હું તેને ખોવા નથી માગતો. ડૉક્ટર જાનીએ કહ્યું, જૈનમ, તું ચિંતા ના કરીશ, મારાથી થતા બધા જ પ્રયત્નો કરીશ.
આપણે હજુ કેટલાક ટેસ્ટ કરાવીશું, પછી આગળ શું કરવું તે ડિસાઈડ કરીશું. જૈનમ સંપૂર્ણપણે ભાંગી પડ્યો હતો. સાંજે શિવ તેની પત્ની રિયા સાથે જૈનમના ઘેર આવ્યો. શિવ, રિયા અને શૈલીએ મળીને જૈનમને હિંમત આપવાનો પ્રયાસ કર્યો. શિવે જૈનમને કહ્યું, જૈનમ, હું તારું દુઃખ સમજી શકું છું, પણ માત્ર દુઃખી થઈને બેસી રહેવાથી વિશુ સાજો તો નહીં થઈ જાય ને? આપણે સાથે મળીને વિશુને આ રોગમાંથી મુક્ત કરાવીશું. અમારા પર અને ભગવાન પર ભરોસો રાખ. એવું પણ કોઈ હોઈ શકે કે ભગવાન આપની કસોટી લઈ રહ્યો હોય. શિવે આપેલી સાત્વતાથી જૈનમને કંઈક અંશે હિંમત મળી. આજે વિશુના રિપોર્ટ્સ આવી ગયા. ડૉક્ટર જાનીનો કોલ આવ્યો જૈનમ પર. જૈનમ, વિશુના રિપોર્ટ્સ આવી ગયા છે, પણ રિપોર્ટ થોડા ખરાબ છે. જૈનમના હોશ ઉડી ગયા. ત્વરિત બોલ્યો, ડૉક્ટર, તમે શું કહેવા માગો છો? મને સ્પષ્ટ કહો. ડૉક્ટર બોલ્યો, જૈનમ, મેં મારા અન્ય ડૉક્ટર મિત્ર સાથે પણ વિશુના રિપોર્ટ ડિસ્કસ કર્યા અને અમે લોકોએ નિષ્કર્ષ પર આવ્યા છીએ કે કેમોરેડિયેશન થેરેપી આપવી પડશે. જૈનમે પૂછ્યું, આ થેરેપીની કોઈ આડઅસર? ડૉક્ટર બોલ્યા, જ્યાં સુધી ટ્રીટમેન્ટ ચાલશે ત્યાં સુધી કદાચ વાળ ખરવા, વારંવાર વોમિટ થવું, આવું બધું થઈ શકે. જૈનમના ગળામાં ડૂમો બાજી ગયો. તે બોલ્યો, સર, વિશુ બચી તો જશે ને? ડૉક્ટર બોલ્યા, હા ભાઈ, ભગવાન પર ભરોસો રાખ, વિશુ પહેલાં જેવો થઈ જશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. 3 દિવસ પછી વિશુની કેમોરેડિયસની થેરેપી શરૂ કરવાનું નક્કી કર્યું. આજે વિશુને થેરેપી આપવાની હતી. જૈનમ સવારે વિશુને ક્લિનિક પર લઈને ગયો. શિવ સીધો હોસ્પિટલ પર આવ્યો. વિશુને સ્પેશિયલ રૂમમાં દાખલ કર્યો. જૈનમ વિશુના માથાને ખોળામાં લઈને માથા પર હાથ પસરાવી રહ્યો હતો. જૈનમની આંખના ભીના ખૂણા તેના દર્દની ચાડી ખાઈ રહ્યા હતા. શિવ જૈનમની રગે રગથી વાકેફ હતો. તેને જૈનમનો હાથ હાથમાં લીધો અને બોલ્યો, જૈનમ, પ્લીઝ યાર, હિંમત રાખ, બધું સારું થઈ જશે. જૈનમના ચહેરા પર સ્મિત લાવીને શિવને કહ્યું, હા દોસ્ત, તારા જેવો દોસ્ત મારી સાથે છે એટલે જ તો હું મારી જાતને હું આટલી સંભાળી શક્યો છું. આજે ચોથી કેમોરેડિયેશન થેરેપી આપવાની છે. વિશુને સવારથી હોસ્પિટલમાં દાખલ કર્યો. કેટલાક રિપોર્ટ્સ આવવાના હોવાથી આજે થેરેપી સાંજે આપવાનું નક્કી થયું. જૈનમે શિવને કોલ કર્યો અને કહ્યું, શિવ, તું 2 કલાક માટે વિશુ પાસે રહીશ તો હું જરા ભદ્રકાળીના દર્શન કરતો આવું. શિવે કહ્યું, હું હમણાં જ આવું છું હોસ્પિટલ, પછી તું જઈ આવ. જૈનમે વિશુને માથા પર કહ્યું, બેટા, તને કેવું લાગે છે હવે તને? વિશુ હસીને બોલ્યો, પપ્પા, તમે હવે જરા પણ ચિંતા ના કરશો, મને બિલકુલ તકલીફ નથી. તમે આરામથી જાઓ અને ભદ્રકાળીના દર્શન કરી આવો. હવે જૈનમના હૃદયને થોડીક ઠંડક થઈ. જૈનમ મંદિર દર્શન કરીને પાછો હોસ્પિટલ જવા નીકળ્યો. હજુ કારમાં બેઠો ત્યાં શિવનો કોલ આવ્યો, જૈનમ, જલ્દી હોસ્પિટલ આવી જા. જૈનમને ફાળ પડી. તેને પૂછ્યું, શું થયું શિવ? શિવ બોલ્યો, કંઈ નહીં, પણ તું શક્ય હોય તેટલું જલ્દી હોસ્પિટલ પહોંચ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેને લગભગ 100ની સ્પીડે કાર ભગાવી. બપોરનો સમય હોવાથી ટ્રાફિક ઘણો ઓછો હતો. રૂમમાં જઈને જોયું તો વિશુ દર્દથી કણસી રહ્યો હતો. જૈનમના તો મોંમાંથી ચીસ નીકળી ગયું, શું થયું વિશુને? ડૉક્ટર પણ રૂમમાં જતા તેમણે કહ્યું, જૈનમ, આઈ એમ સોરી, આજે જે રિપોર્ટ્સ આવ્યા છે તે મુજબ કેન્સર બહુ ખરાબ રીતે ફેલાઈ ગયું છે.
કદાચ વિશુને હવે નહીં બચાવી શકીએ. જૈનમ જમીન પર પછડી પડ્યો અને માથું પકડી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. શૈલીએ જૈનમને બાથમાં લઈ લીધો. શૈલીની આંખમાંથી પણ અશ્રુધારા વહેવા લાગી. શિવ વિશુના માથે હાથ ફેરવી રહ્યો હતો. શિવ જેવો મજબૂત વ્યક્તિ પણ આજે કુદરતની સામે નિસહાય બનીને રડી રહ્યો હતો. અચાનક વિશુએ બૂમ પાડી, પપ્પા! જૈનમ એકદમ જમીન પરથી ઊભો થઈ ગયો અને વિશુનું માથું પોતાના ખોળામાં લઈ લીધું અને બોલ્યો, બોલ બેટા, હું અહીં જ છું તારી પાસે, તને કંઈ નહીં થવા દઉં. આપણે બીજી હોસ્પિટલમાં જઈશું, બીજા મોટા ડૉક્ટરને બતાવીશું, જરૂર પડે તો વિદેશ જઈશું. બેટા, તને કંઈ નહીં થાય. વિશુએ પોતાનું બધું દર્દ છુપાવીને હસીને કહ્યું, પપ્પા, કંઈ કરવાની જરૂર નથી, બસ તમે મને એક વચન આપો. જૈનમે કહ્યું, બોલ બેટા. વિશુ બોલ્યો, પપ્પા, વચન આપો કે વિશુ હંમેશા તમારા હૃદયમાં ધડકશે, પણ ક્યારેય આંસુ બનીને આંખમાંથી ક્યારેય નહીં વહે. જૈનમ બોલ્યો, વિશુ, તે આ શું માંગી લીધું બેટા? તને કંઈ થયું નથી બેટા, હજુ તો તારે મારી સાથે મારા ઘેર રહેવાનું છે, તારા મમ્મી પપ્પા સાથે. હજુ તો જિંદગી ઘણી લાંબી છે બેટા, આવી વાત ના કરીશ. વિશુએ કહ્યું, પપ્પા, thanks, અને આંખો હંમેશા માટે મીચી દીધી. જૈનમે વિશુને અલબલાવ્યો અને બોલ્યો, બેટા, ઉઠ. તેણે બૂમ પાડી, ડૉક્ટર, જુઓ વિશુને શું થઈ ગયું, જલ્દી એને ઉઠાડો. ડૉક્ટર જલ્દીથી વિશુ પાસે આવ્યો અને વિશુના હાર્ટબીટ ચેક કર્યા અને કહ્યું, I am sorry Jainam, Vishu is no more, એ નથી હવે. જૈનમની ચીસ તેના ગળા સુધી આવી અટકી ગઈ અને બેભાન થઈને નીચે પડી ગયો. વિશુનું ચિતાને આગ આપીને જૈનમ શિવના ખભા પર માથું રાખીને ચિતાની આગની જ્વાળાઓમાં દેખાઈ રહેલા વિશુના ચહેરાને જોઈ રહ્યો હતો. રડવું આવી રહ્યું હોવા છતાં વિશુનું વચન તેના અશ્રુ પર બ્રેક મારી રહ્યું હતું. જૈનમના અશ્રુ અને વિશુના વચન વચ્ચે વિશુના વચનનું પલ્લવ ભારે હતું. જૈનમે શિવને કહ્યું, શિવ, આજે એક અનાથ મને અનાથ બનાવીને ચાલ્યો ગયો. શિવના હૃદયમાં એક ચીસ ઉઠી અને આંખમાંથી આંસુ બની તેના ખભા પર રહેલા જૈનમના માથામાં ભળી ગઈ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સ પર જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી લખી દો, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને ચેનલમાં જય શ્રી કૃષ્ણ.